નવરાત્રિનો સમય આવે છે તો નવરાત્રિમાં જે જ્યાં પણ ગરબાનું ના ધાર્મિક આયોજન કરવાનું હોય ત્યાં પણ પોલીસનો પૂરો બંદોબસ્ત રહે અને કોઈ બદીઓ ના રહે. એ બનાસકાંઠાને યુવા ધનને જો બરબાદ થતું હોય તો આ દારૂની સૌથી મોટી બદી જે
પહેલાં તો બધા મિત્રોને જય માતાજી અને મારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, એમ કહેવાય કે આજે ત્રીજું નોરતું છે અને નવરાત્રિને લઈને મિત્રો આજે આપણે વાત કરવાની છે કે જે નવરાત્રિને લઈને જે આપણા ગેનીબેન ઠાકોરે એક સરસ મજાની વાત કરી છે મીડિયાની સામે કે જે નવરાત્રિમાં જે અમુક લોકો દારૂ પીને જે નવરાત્રિનો જે માહોલ ખરાબ કરતા હોય છે ને, એમના માટે મીડિયાની સામે જે ગેનીબેન ઠાકોરે એક સરસ મજાની વાત કરી છે અને જે પોલીસ સુરક્ષા માગી છે કે તમારી સિક્યુરિટી વધારો અને જે નવરાત્રિનો જે માહોલ છે ને એ ખરાબ ના થાય એના માટે સિક્યુરિટી વધારો. આ વિડીયોમાં મિત્રો આપણે બધું જાણીશું ગેનીબેન ઠાકોર શું આગળ મીડિયાની સામે બોલ્યા, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. ચેનલ ઉપર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો વિડીયો કરીએ ચાલુ.
આપ્યા કે તમે જે રીતે શરૂઆત ધમાકેદાર ધમાકેદાર કરી છે સારી સમગ્ર જિલ્લામાં દારૂબંધી માટે અને ક્યાંક ને ક્યાંક આમ અત્યારે સારું દેખાય છે, પણ એ નવું નવું હોય અને પછી થઈ ન જાય એ પહેલી જ બધા જ ધારાસભ્યોને અમે એસપી પાસે અપેક્ષા રાખી છે કે સૌથી બનાસકાંઠાને યુવા ધનને જો બરબાદ થતું હોય તો આ દારૂની સૌથી મોટી બદી જે ખુલ્લે આમ ધંધા બુટલેગરો, પોલીસ સ્ટેશનના કબજા બુટલેગરો પાસે, કોઈ પોલીસ અધિકારીની બદલી થાય તો આમ પ્રજાને પણ બુટલેગરોની હાજરી હોય. આ બધું જે કાયદો ને વ્યવસ્થામાં આવે છે એ જ્યાં પોઈન્ટો મૂકવાની વાત હોય ત્યાં એ કરી. નવરાત્રિનો સમય આવે છે તો નવરાત્રિમાં જે જ્યાં પણ ગરબાનું ના ધાર્મિક આયોજન કરવાનું હોય ત્યાં પણ પોલીસનો પૂરો બંદોબસ્ત રહે અને કોઈ બદીઓ ના રહે એ જવાબદારી જિલ્લા પોલીસ વડા અને જે કાંઈ હોમ ડિપાર્ટમેન્ટની થાય છે એ પૂરેપૂરી નિભાવે. એમને અત્યારે ઘણી બધી વિગતથી તમામ અધિકારીઓ સાથે ચર્ચા કરીને વાત કરી છે.